હા હા, લે ભાઈ, થઈ જા. તમે હું કે ટેન્શન લ્યો યાર. અરે આ નવરાત્રીના બીજા નોરતે જ મુહૂર્ત કરવું છે બસ. અરે મુહૂર્ત કરી દઈએ યાર, પછી હું હો, દિવાળી સુધી એરી વસ્તુ બની જાય ને તો પછી બીજાનું મુહૂર્ત કરતા ફાવે લાભ પોચમ ના દાડે. અરે તું ટેન્શન ના લે, હું નહીં બેઠો. હા હા, એ બધો ખર્ચો હું કર્યો. દિવાળી પર તો ફરવા જવાનું કોઈ નક્કી નહીં. હા હા હા, એ જવાબદારી બધી મારી. હારું હારું. અરે પણ પેલા તારા લાખ રૂપિયા મારા ગાડીમાં પડ્યા છે, આઈને લઈ જજે હો, મારા જોડે ટાઈમ નહીં આજ. એ હારું. હા,
એ ભાઈ, બિલ્ડર કોણ છે આટલામાં?
હું હતું? બિલ્ડર હું ચમ?
તમે છો એમ?
ઓય.
એટલે આ રસ્તો ચમ આવો બગાડી નાખ્યો છે યાર?
એટલે કાકા મેં નહીં બગાડ્યો, આ વરસાદ પડે છે અને ચાધન હેડી એટલે રસ્તો તો બગડવાનો.
હે, એ વાત સાચી છે, પણ જો તમે તો વાંકા નવા નવા આવ્યા છો, બરાબર છે? અને અમારે ઠેઠથી આ રસ્તો હેડવાનો છે એટલે બગડી ગયો છે.
સાચું.
કોક નાખીને હમો કરાવો રસ્તો એમ.
એટલે કાકા મારી વાત સાંભળો, જેટલો હક તમારો છે ને રસ્તા ઉપર, હવે એટલો હક મારો છે. એટલે મારા જાતને હેડવાનો ને રસ્તો તો બગડવાનો.
એવું એમ?
હા,
બરાબર. તો તો મને લાગે તમને મારો અનુભવ લાગતો નહીં, તમે નવા છો ને એટલે મારી ભાષામાં તમને કોઈ સમજાવવા નહીં. મારે સુખ શાંતિ સમજી દો ને તો સારી વાત છે. બાકી આ ફૂમતાઈની છાપ આજે એવી છે ને, ગામમાં કોઈ ભમાયા વગર મેલ્યા નહીં અને તને ભમાયા વગર નહીં મેલું લે. હા,
એટલે કાકા રસ્તો જો સાઈડમાં, પણ આ ભમાવાનું શું છે એ મને કહેજો.
હે, ભમાવાનું છે એમ?
હા,
ચેક કરીને બતાડું કે કઈ બતાડું?
કઈ બતાવો ને એટલે મને સમજણ પડે.
ભાજીને પડતો કર્યો હોય ને હોય. હા,
એટલે તમે મને બાજીને પડતો કરશો એમ?
તને ભાજીને પડતો કર્યો. આ રસ્તો છે ને સુખ શાંતિ હમો કરી દેજે. મારી રિક્ષા 20 રૂપિયામાં ખેતરમાં પહોંચી જતી. હા, એની જગ્યાએ છે ને 50 રૂપિયાનો ગેસ ખાય છે હવે.
નહીં હમો કરાવો રસ્તો, નથી હમો કરાવો.
રસ્તો એ જો સાઈડમાં, બરાબર છે, રિક્ષા જઈ સાઈડમાં, પણ મારા ઉપર હાથ ચમ ઉપાડ્યો?
એટલે તમે મને બાજી નાખવાની વાત કરી ને એટલે. અને રહી વાત રસ્તાની, રસ્તો કદી હમો નહીં થાય.
એવું એમ?
હા,
આરા રસ્તામાં નાસીને આરો રસ્તો હમો ના કરું ને તને તો એટલી ખાલી ઓર રાખજે હવે. હા,
એ સપના જોજો, સપના હેડો હોયથી ઉપડો.
એટલે આ ફૂમતાઈ આમનામ નહીં બોલતા હોય, એને છે ને પીઠ બળે છે એટલે. હા, અને હવે ખાલી છે ને જોવું હોય ને તો એકન એકન ઉપર હા,
પીઠબળની વાત કરો છો? હું વાયકન ના વાયકન ઉભો રહ્યો, તમે તાર તમારું આખું ગોમ લઈને આવતા રહો છો. હેડો.
ગોમ લઈને એમ.
આ નહીં બિયા તો
સોરી છે ને, થાપ તો સોરી છે મને, એ તો હું નહીં ભૂલું.
કશ.
બદલો બદલો તરત ને તરત લઉં હું. હા, ઓય
હા હા, જો હેડો, ઉપડો હોયથી ઉપડો. આ જગ્યા મારી છે.
મારું બેટું.
જોઈ તાકાત, ખાલી તાકાત, તાકાત જોઈ,
અરે વન વાતડું તૂટી જા, મરી જાઓ.
જોઈ તાકાત, તાકાત જોઈ.
હા,
હવે ખાલી હું શું કરું ને એ ખાલી જુઓ તમે ખાલી.
હું શું કહું છું કાકા, સુખ શાંતિ ઘેર જતા રહો તમે, અમો મજા નહીં.
હે તારે જોવું હોય ને તો ખાલી વાકણ ઉભો રહે.
હું તો વાયકણ જ છું, મારી સાઈડ હોય જ ચાલુ છે, હું હોજ સુધી વયથી ચોય જવાનો નહીં. પણ તમે મહેરબાની કરીને હોય ના હો તો તમારા માટે સારું છે.
થાપ મેલી છે ને મને, એ તો હું કદી નહીં ભૂલું. હા
જો તાણી જો બીજી યાદ રાખજો, તો બે મેલી છે હો, આખું ગોમ લઈને આવજો.
કશું
અલ્યા તારી હારે કેમ વળ્યા છે તારી
માથાકૂટ થઈ ગઈ છે, માથાકૂટ થઈ ગઈ છે, નહીં ગોઠેમ.
ચોકણ?
અલ્યા મારા ખેતરમાં જવાનો પેલો રસ્તો નહીં, સોસાયટી નવી નહીં બનતી,
ઓવે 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 ઓવે, આગળ બોલો.
એનો બિલ્ડર મારો ઓળશો હાથ ઉપાડી ગયો છે મારા ઉપર. એટલે મેં કીધું આ રસ્તો હમો કરાવો, મારે રિક્ષા કીધું હેડતી નહીં, તે મારો ઓળશો થાપ મારી મને.
એટલે તમને થાપ મારી?
ઓવે
તમારા હાથ ભઈ જતા?
વાઘુજી, હું નહીં હાથ ઉપાડી ગયો એના ઉપર.
અલ્યા તારી ફૂમતઈ, જો ઓય તો આખી જિંદગી પીધો છે દારૂ, નહીં કર્યું કોઈનું હારું, અને આજે દારૂ એને મારું.
હે એ તો હું એ ધારું એને ભમાવું.
હવે તમે ભમાયો હોત તો ખુદ ભમીન ના આવત.
વાઘુજી મગજ દોડાયું છે, મગજ દોડાયું છે. આ બંકો એમને એમ થાપ ખાઈને કોઈ દાડો આવે ને ગોમમાંથી કોઈ દાડો આવ્યો?
એટલે તેમ થાપ ખાઈને આયા
કારણ કે એ પાલટી પૈસા વાળી છે. હા, એટલે આ લાખ રૂપિયા તો હાલે એની ગાડીમાં પડ્યા છે, એટલે બે રીતનો એને ભમાવાનો છે. હા, એના હાથ પગે ભાગવાના છે અને તોડે કરવાનો છે.
એવું છે એમ ને? તો આ તો પછી એમ બરોબર ના રમાડી આમ પછી લાખ દોઢ લાખ નો તોડ કરીને આવતા રહ.
અરે જેટલા પડ્યા હોય એટલા. હા, અને છે બિલ્ડર પાછો.
હા, બિલ્ડર છે એમ ને?
હા,
તો તો ફૂમતે હીરે જ્યો.
હવે બીજું કોઈ નહીં વાઘુજી, આબરૂ લીધી છે એમ.
હા, આબરૂ ના લેવા ચિંતા ના કરો, 1.5 લાખ રૂપિયા આબરૂ ના થાય. ઓવે ફૂમતે ની આબરૂ લીધી છે લે, નહીં જેમ તેમ તાણી.
ત્યાંની પછી અલ્યા મેં એને કીધું તું, મેં કીધું લ્યા આ તે ગોમમાં કોઈને ભમાયા વગર જતો નહીં. હા, અને આજ એને મન ભમાયો.
એમ નહીં, મારું નામ લેવું તું કે?
હે
ઓવે મારું નામ લેવું તું કે એક દારૂડિયો છે ખતરનાક,
પણ એમને કદાચ ઓળખતો ના હોય તો, ઓળખતો ના હોય તો એટલે
હા એ હવે ઓળખશે. ચો જાહે
કોઈ લેવું નહીં, લાકડું બાકડું લઈ લે.
હારા લાવજો ભોઠા, હારા લાવો.
ફૂમતે ઓય તો છે ની વગડવ જ લેવાનો અણઘડ્યો, એટલે જોઈને જ બીવાઈ રહ્યો.
હે હે, સોલતે ફાવશે આજે? ફોનની વાગે હાથમાં, ફોનની વાગે.
હા, આપણને તો વાગશે પણ એને બૈડામાં પડશે એટલે પછી સાપ ની પડી રે. હા, તાણી એટલે પેરણ પહેરવા જાય ને તો વાઘુજીને યાદ કરશે એ રહ્યો.
સાપ તો પડશે, સાપ તો પડશે.
ઉવે,
અને એને છેલ્લે છેલ્લે એવો સવાલ કર્યો હતો કે તમે તારા તમારું આખું ગોમ બોલાઈને આવશો ને તો મને કોઈ ફરક નહીં પડે, અને હું એકણ ને એકણ જ છું એવું કીધું તેની.
હા, એવું કીધું એમ? ઓ તારી, આટલું બધું બોલી ગયો એ રહ્યો?
વગાડ્યું યાર મને.
હા, ઈ તો કાળ સડી ગયો, પણ આટલું બધું બોલી ગયો એટલી ઘડા એના મોઢામાં તમે દોત રાખ્યા?
હા, એટલું બધું બોલી ગયો છે એ. અલ્યા પણ શું કરું, તોડ નહીં કરવા થાય હવે.
એટલે તોડની વાત તોડે રહી, પણ એટલી ઘડા તો એના દોત ભય ના પડ્યા હોય.
હવે ભોય જ પાડશે એને, આખે આખો ભોય પાડશે.
ઈ તો હવે હું પાડ્યો, હું પાડ્યો.
હે ના, હે
અમે ફૂમથી ખાસે દાડાથી હાથ સાફ કર્યા નહીં, કઈ ની હાથમ ખાણી આવતી હતી.
વાઘુજી, એ ગમે એ હોય પણ જો મન તો હાથે ને પગે બધે ખણ આવે છે, બરાબર છે?
હા,
એટલે પેલ તો હું જ કરવાનો છું એમ.
એવું છે એમ ને? ના ના, એને ગોમનું કીધું છે એમ ફૂમતાઈ, એટલે છે ને આપણે હવે ઝાલ્યા નહીં રહે. તમને કહું,
પાવર તો બતાવવો પડે યાર.
પાવર નહીં હોય તો પડશે બૈડામાં પેલા તો હોય, પછી તો વાત જ થાય.
ત્યાંની પછી
ચોખ્ખી વાત છે ને.
હવે હાડો જલ્દી બોયો સડાવો, વાંકવાન નહીં.
હા, હવે એ માઈક આંગલી માટે શું બોય સડાવી છે? હેડો.
હાડો રિક્ષા બેસજો જલ્દી.
લ્યા, તમારે મગજ નહીં.
કેમ?
જો આપણે આને પાડવાનો હશે અને તોડે કરવાનો હશે, એટલે આપણે લૂંટ જ કરવાની છે નોંધારી, બરોબર?
હે લૂન દાડા દીવે.
હા, એટલે કદાચ થઈને આપણી શકલો તો એને વિહરે જાય, પણ આ નંબર આવી જાય ની તો પથારી ફરી જાય.
હે હંજી જો, હંજી જો
પેલું નામ તમારું આવે અને તમે પોલીસ સ્ટેશનમાં પડે એટલે પછી તમે કનું નામ આલો.
વાઘાનું
હા, એવું થાય. હેડો,
વાત સાચી.
ચોકણ હેડેલા ધોકા લઈ.
તમે ચોકણે હેડે ધોકો લઈ નીકો પેલા.
અરે વાઘુજી, હું તો બજાર જાઉં છું. જો દુકાન વાળો આજ હમણ નહીં ઉતરે ને તો બે ધોકા બેડામાં સોળવા છે આજ તો.
કેમ
અરે ભાઈ,
અરે ફૂમતા કા કોળિયા માટે હાથો લાયો તો ફીટ આવતો જ નહીં.
એ તમારે હાથો પાછો નહીં હાલવો? આરો હાથો એમને એમ મધરે લઈ લ્યો. આરો હાથો આજ તમને છે ને માલ કમાઈ આલ છે. હા
હા, અને દુકાન વાળાને દેવાની જરૂર નહીં.
ઓવે
અલ્યા શું ગોળ ગોળ વાત કરો તમે?
અરે ભાઈ, એક દાડો છે ને આપણા ગોમ વિશે થોડું બોલી ગયો હશે ફૂમતાઈન.
ચિયો છે બે માથાળો
એટલે ફૂમતાઈન બે થાપા મિલી છે અને કે તારા ગોમમાં હોય ને ડોન તો બોલાઈ લાય.
એટલે તારું આખું ગોમ બોલાઈ લાય, મને કોઈ ફરક નહીં પડે એવું બોલ્યો છે મારો ઓળશો.
થાપ મેલી તમને, થાપ મેલી અને તમે ખમીને આવતા રહ્યા.
ઓવે મને મેલી.
એ તો મેં એમ કીધું, પણ ફૂમતે જે કર્યું છે ને બરોબર કર્યું છે. કારણ કે અરે
અલ્યા શું બરોબર કર્યું છે?
અલ્યા મગજ મગજ વાગુ
ભાઈ, એવું નહીં, એને લાખ રૂપિયા તો ગાડીમાં પડ્યા છે અને રૂપિયા વાળી પાર્ટી છે એટલે તોડ કરવાનો છે. 1.5 લાખ નો તોડ કરશે ને તો એ ત્રણ જણા 50-50 હજાર તો આવશે.
અલ્યા ના ભાઈ ના, થાપો દઈ ગયો છે. અરે ગોમ વિશે બોલી ગયો છે. અલ્યા 1.5 લાખ માં ના પટાવાય, થોડો મોટો હાથ નાખવો છે. કોણ માણસ છે એને કહેજો.
હા કે બિલ્ડર છે, બિલ્ડર.
એ બિલ્ડર બિલ્ડર.
બિલ્ડર છે.
ઓવે
અલ્યા તો કરોડપતિ નોટ છે, પૈસા વધારે પડાવશે. ચમ
હા હા, ધરાઈને ધરાઈને રૂપિયા પડાવવાના છે એમ.
હા
ગોમ વિશે બોલી ગયો છે એમ ને?
ઓવે.
હેડો તો ભૂમતા યારો હાથો ઈકણ જ હમો કરવો છે હવે.
હા
એના બૈડામાં બૈડામાં સોળવો છે. ચમ?
બસ બસ.
અરે ભાઈ, આ છે ને આ અગારા કાળા થઈ ગયા છે, બૈડામ સપાઈ રહેવાના છે.
હા હા, બરાબર છે.
શું કેવું?
હેડો હવે.
હાડો.
પણ ભૂમતે તમે ભૂલ કરી યાર. ઈકણ ને ઈકણ એક થાપ તો એને છોડી દેવા નથી તમારે.
ઓવે બે હીરી કીધું કે એક થાપ મિલી હોત ને તો હારું હતું, તે થાપ ખાઈને આવતા રહ્યા.
એ વાઘુજી, અલ્યા વળી ચોકણ હેડ્યા છો ધોકા લઈ?
અલ્યા બબાલ થઈ છે ભૂમતાઈ ને.
કને ચોકણ ફૂમતાઈ?
ફૂમતાઈને બાપડે બે થાપો મિલી.
ખેગરજી થાપો મેલી ગયો છે ને આપણા ગામની આબરૂ કાઢી ગયો છે લ્યા. અને એટલા સુધી કીધું છે કે લ્યા તમારું આખું ગામ લાવશો ની તો મને કોઈ ફરક નહીં પડે, કારણ કે એરો છે ને એટલા બધા રૂપિયા વાળો છે એમ.
અલ્યા રૂપિયા વાળો હોય તો એના ઘેર આપણે શું?
એટલે ફૂમતાઈ આપણા ગામનો છે?
આપણા ગામનો નહીં, બિલ્ડર છે અને ઘણા રૂપિયા વાળો છે એમ. એટલે લાખ રૂપિયા એની ગાડીમાં પડ્યા છે ખાલી.
અરે ફૂમતાઈ બિલ્ડર હોય તાના ઘરનો થાફાનો છોડે તમન.
ખેગરજી, મારી વાત આપણો એ બિલ્ડર છે ને, પણ હવે એને ફિલ્ટર બનાવીને મેલવો છે અને એ ચોય કોમ ના આવે ને એવું ફિલ્ટર.
તમારી વાત એકદમ સાચી છે હો, ઓને જતો ના કરાય. ઉભા રહો, ઉભા રહો.
એટલે ખેગરજી જો હરીભાઈ, હા
પગે તમે કોઈ ના અડતા હો, કારણ કે પગ મું ભાજ્યો.
વાપરો
પગ તમે ભાગજો અને બૈડામાં છે ને પાટ્યો હું પાડ્યો.
હા,
વાપરો મારી વાત, મારા હાથે અને પગની પોનની કઈની ખણ આવે છે, બરાબર છે? એટલે પ્યાલ તો આનો બંકો જ કરશે ભમાવાની. હા
તમે તાર એનું માથું ફોડી નાખજો, પણ પગ તો મુજ ભાજ્યો. હા,
તે જો પૈસાની વાત તો પૈસે રહી, પણ પેલા છે ને એને બરોબર નો ભાગવાનો.
કશો વાંધો નહીં. હે હે હે
આમ પછી હીરો બોલે ને કે જો મેં હવે થાપો મિલી અને મારી ભૂલ થઈ ગઈ છે, તમે સમજીને જે લેવું લઈ રહો.
ઓ માફી માંગે.
ઈ વખત આપણે પૈસાની વાત નાખવાની, પહેલા વાત નહીં નાખવાની.
ના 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 ખાય
જો કાયદેસર આપણે 4 જણા છે ને, 4 લાખ મેળવાના, 4 લાખ.
હા હા,
એ નહીં, પેલા આપણે પૈસાની વાત નહીં કરવાની, નકે આપણું ગામ છે ને લુખવાડમાં આવી જાય એમ.
ઓવે
પેલા બરાબર નો ભાજી નાખવાનો એને.
અરે ભૂમતાઈ ચિંતા ના કરો, એનો સમાધાન નું હોમેથી કે હે કે મારે હવે સમાધાન કરવું છે, બોલો તમે શું લેહો? અને આપણે પછી કહેવાનું છે કે 4 લાખ રૂપિયા હાલ તો સમાધાન કરવું છે, બાકી નહીં કરવું. જા,
તમે તારે
હા
એમ નહીં, સમાધાનની વાત કરે ને તો બે પોઠા મેલીને પછી જ વાત કરવાની, ખબર પડે એમ
બરાબર છે.
વાપરો વાપરો મારી વાત
ક્યારે પૈસા માટે નહીં મરતા.
આ દશમનો જોજો, એટલે અત્યારથી હોય એની ભાગડીઓ છૂટી જાય છે, એ શું ઊંધા ફૂટી જવાના છે?
બધ ના,
એ
એ તો વાયકન છૂટશે, ઈકન નહીં છૂટે. શું કેવું ખેગારજી?
હા, વાત સાચી છે.
વાપરો હવે મારી વાત. તમારે છે ને મારે મારો પાવર તો છે ને આગો બતાવવો પડશે, એટલે તમે બધા સાઈડમાં ઉભા રહેજો બરાબર. અને અરે બંકાને એકલા જ મેલજો પેલા ને એમ.
એટલે અમે એ હંતાવા આવે છે, હંતાવા આવે છે ઈ લ્યા. હે
અલ્યા હંતે નમી ઉભા રે કોઈ દાડો તાણી ડાબડી મુઢા વાત કરી જાય, એકલું નહીં આપવું
એમ નહીં લ્યા. યાર હારું હડો, આ તો શું એમ કે પાવર મારો એમ કે ખબર પડી જતા
એમ નહીં. હરીભાઈ આપણે મોણાને જોવા પછી કાળ કાબુમ રે
ના.
ના રે ભાઈ,
તાણી. અને હોય તો આપણે તો નિયમ જ છે કે આખી જિંદગી પીધો છે દારૂ, નહીં કર્યું કોઈનું હારું અને દારૂ એને મારું.
હા બરાબર છે.
લ્યો હાડો.
હેડો
અને યા તમારે એટલું બધું હોત તો બે થાપો દીધી તાણી પાડવો તો એને.
યાર રૂપિયા વાળો છે રહ્યો એટલે નહીં હેડ્યો હું
હેડો.
હેડો,
તાણી યાર.
અલ્યા તારી સોમાં સામે કૂતરા હડકાયા થવા માંડે છું.
એ કૂતરા અડકાય નહીં છે. આ વાયકણ પેલો બિલ્ડર નહીં, એને ફૂમતાઈને બે થાપો મિલી, બરોબર થાપો તો સો મિલી, પણ ગોમવાળા ઉપર બોલી ગયો છે કે તારા ગોમમાં એટલા બધા ડોન હોય નહીં તો બોલાય લાય ખબર પડે, એટલે પાડવા દો એને.
ઉવે
વાઘુજી પાડવા જતા હોય ને તો ચેતીન જજો, ચમકે રહ્યો બિલ્ડર છે, પોલીસ બોલાવશે તો બધા હલવાઈ જાહો.
અલ્યા
એ ઈ ગોમવાળા વિશે બોલી ગયો છે બરોબર, તોય તું આપવાની જગ્યાએ અમન ભાષણ આ લઈ લે. હા, પોલીસ કેસ કરશે તો જેલમાં દા, પોલીસ એક દાડા રાખશે, બે દાડા રાખશે, કદાચ 100 મહિના રાખશે, કોઈ ફોસીએ તો નહીં ચડાવે ને.
વાઘુજી જેલમાં જ્યાં ચડતો ભલ ભલાનો પાવર ઉતરી જાય છે.
એ બાપુજી, એટલે તમારા ગોમવાળાના સાથમાં આવવાનું છે કે નહીં આવવાનું?
ના રે ભાઈ ના, આપણે તો કોઈના સાથમાં આવવાના નહીં. અને મારું માનો ને તો હજુ તમે બધા રવા દો, કોકની થાપ ખાઈને ઘેર આવવું સારું, પણ કોઈને થાપ છોડીને ઘેર ના આવવું. કેમ કે થાપ છોડીને ઘેર આવે ને તો ઊંઘ ના આવે, અને થાપ ખાઈને આવે ને તો ઊંઘ આવે.
એ અલ્યા અમે તમાર કોઈ માઈક આંગલી નહીં લ્યા.
એ
ઓવે
અમારા જોડે આખો નિયમ અલગ છે. ઓય હોય તો કોકની થાપ ખાઈને આવે ને તો આખી રાત ઊંઘ ના આવે, અને કોઈને વેટાડી ના આવે ને તો કમ્પ્લીટ ઊંઘ આવી જાય બાસ્કુ.
હવે એક જ તું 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 ગોમનો છી, તું ગોમનો છી, નકર તને હમણાં હાલ હમણાં વાળમાં નાખીને ભમાવે લે તું ઉપડે તારી.
હા તે જઈને મહી નાખો છો, પછી જેલમાં હડશો ને પછી ખબર પડશે બધાને.
ઉપડો ને યાર,
બાસકા
હેડો હેડો વાજી
હેડો.
ઉપડે તારી.
શરમાતા નહીં જોકી.
એટલે હજુ કઉ છું, મારું કેવું મોનીને પાછા વળો.
અલ્યા ઘર ભેગા થો ને યાર.
એ
અલ્યા અમે અમારા બાનું માનતા નહીં, પછી તમારું ચોથી મોન છે.
અરે તું બંધ થાય એક મિનિટ. ઈ તો જાણે તમારે ઝઘડો થાય ને ચોક માથાનો મળશે ને તાણી પછી યાદ આવશે આ બધા કે મારા ઓરસા એરિયા હાચા હતા. ઓવે
વાઘુજી મને ઝઘડો ગમતોય નહીં કે હું ઝઘડા કરતોય નહીં, એટલે મારે કોઈની જરૂર પડશે જ નહીં.
આર્યો ને આ કળજુગ ચાલે છે. ઓય તો ઝઘડા ના ગમતા હોય ને તો ચિયોક અમેથી ઝઘડો કરવા આવે. ઓવે
આ તે અમે કોકની થાપ ખાઈને ઘેર હેડ્યા આવે છો.
અલ્યા વાજી જતા રહો ને કે થાપ તો હમણાં હું મેલ્યો હમણાં. હેડો વાજી
આ તેને સોડો લ્યો.
જાજે જા, હુઈ જાજે હેડ, હવે શાંતિથી હુઈ જાજે હેડ.
જો ને યાર, ઘેર જો ને તાર.
એમ નહીં હવે ઊંઘ આવશે વેટાડીને.
ખાઈ હેડે છે વટે.
આ યાર વાને, યાર વાને ટકરાવામાં ટકરાવામાં સોણમાં પડ્યા યાર.
એ અલ્યા વાયકન તમે વચ્ચે રહી કાઢવા ઉભા રહો છો, પેલા બિલ્ડર ને નહીં પાડવાનો. હેડો કે હેડો.
હા હા, વાત થઈ ગઈ એ તો તમે હું કા ટેન્શન લ્યો ભલા આદમી.
અરે હું આવું જ છું, બે દાડા બધું પટાઈ દઈએ. હા હા હા.
એ ફૂમતાઈ
એ હાલ નહીં, હાલ નહીં, હાલ નહીં.
ઉભા રહો, ઉભા રહો. હે તું એમ કહેતો તો કે જા અને તારા ગામમાં જેટલા હોય ને એટલા બોલાઈ લાય. એટલે તારા જેવા માટે છે ને આખા ગામની જરૂર નહીં, અમે ચાર જ જણા કાપી છે. બોલ હેડ હવે.
કાકા, હું તો ખાલી મજાક કરતો હતો.
બોલ બોલ. એને આ જુદી તે ખાલી સુસાઈડીના નકશા બનાવ્યા છે બરાબર, પણ આ તારા મુઢાનો નકશો હું બદલી નાખ્યો. હા, હે કના હમે પડ્યો છે તું?
હા,
હે ઓળખતો નહીં અમન?
છરી ગયો ને?
એ વાઘુજી
એ ઓ ભાઈ, આખી જિંદગી પીધો છે દારૂ, ગામમાં નહીં કર્યું કોઈનું હારું. અને ભાઈ આજે દારૂ એને મારું હોય એટલે ફૂમતાઈને થાપો મેલી, તું ફૂમતાઈને થાપો મેલી લે. હે ફૂમતાઈને થાપો મેલી લે તારા.
શું છે? હા,
દઈ દો.
એ હમણાં આવો, બેસી જાઓ. હું હતું
એટલે અમે તો હોય સમજાવવા હતા કે મોણે જોઈ જોઈને હમે પડાય એમ.
કને? એવું એમ?
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, ખબર નહીં પડતી? જો યાર ઝઘડા કરી લે, તારી ધંધાદારી માણસ છે, બિલ્ડર છે, ઓવે તારા કોઈ નરવો નહીં.
તારી પણ મને ચિયા દાડે બુદ્ધિ આવશે, ચિયા દાડે બુદ્ધિ આવશે.
તમે વખત તોડ કરવા આવ્યા હતા ને યાર, મારા હોમું નાખો બધું યાર.
અરે જો,
આનો તોડ. હા,
ના ના, આ તો
અરે
અરે
બોલતે આવડતું નહીં.
સમાધાન કરવા આયા હતા.
ના ના, અરે બધા મારા સપોર્ટમાં આયા છે અને તોડ કરવા.
કોણ કોણ તોડ કરવા આવી છે?
તોડ કરવા હોય એને શીખવાડ્યું તું.
ના ના,
હા, હાનો તોડ?
મને શીખવાડ્યું એને. આ વાઈને કીધું તું કે આને બરોબર નો મારી અને પછી છે ને રૂપિયા 4 લાખ નો તોડ કરીએ.
નહીં, અમે નહીં કીધું, વાયને કીધું તું કે
એ ગળાની સોગન ગાડીમાં
અમે
ખરેખર તમે ઉંમર લાયક છો ને કે ઓન હોય ચારાને પટાઈ દો.
અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, તમે ચેમ આયા હતા?
અરે ના ના, ખાલી સમાધાન કરવા આયા હતા.
તોડ કરવા નીકળ્યા છો એમ?
જો હું તો ગોમનો આગેવાન માણસ છું બરાબર, મારા ગભે ખેસ છે, એટલે હું તો ખાલી બધું ઠંડુ પાડવા આવ્યો તો એમ.
હા,
નહીં યાર, તમે યાર વાત ના પેવરો યાર.
તાણી
ફૂમતાઈ 1.5 લાખ ની વાત કરતા હતા ને તમે 4 લાખ ની વાત કરતા હતા યાર. તાણે ચોખ્ખું આવરી જ નહીં બોલવાનું યાર.
વાયને કીધું તું કે તમારી ગાડીમાં કોઈક લાખ રૂપિયા પડ્યા છે એવું કીધું તું.
એ તો લાખ રૂપિયા પડ્યા છે એટલે આને શું બોલ્યા ખબર છે?
એ
હું
એટલે એમ બોલ્યા કે લાખ રૂપિયા તોડ ની 4 લાખ રૂપિયા તોડ કરશે આનો આપણે.
4 લાખ રૂપિયા મફત આવી યાર.
હારું હવે ચૂપ, મારે તમારી કોઈ વાત સાંભળવી નહીં. પણ હું દોડી દોડીને થાક્યો છું, કંટાળ્યો છું, એટલે હવે છે ને મારા માટે તમે મનોરંજન કરો.
હું એ થાચ્યો.
એટલે મનોરંજન એટલે?
મનોરંજન એટલે શું એમ ને? એટલે ડાન્સ. તમે વૈકણ હવે ડાન્સ કરશો અને તમારો ડાન્સ જોઈ અને નોરતામાં બધા રમશી.
એ ભઈલું, અમારી ઉંમર જોવો અને બધા પાઘડીએ વાળા છે યાર, અમારે પાસે આબરૂ છે.
આ બધું ના સારું લાગે યાર.
એટલે આબરૂ વાલી છે કે જીવ વાલો છે?
એટલે આ બધી વાતો ચોકન જો એમ કહેજો મને પેલા.
એટલે આબરૂ વાલી છે કે જીવ વાલો છે એ મને જવાબ આલો.
યાર જીવે વાલો છે ને આબરૂ વાલી છે એમ કહું છું. એના કરતા પેલો ધોકો પડ્યો અને બૈડામ બે બે ધોકા મેલી અને મને છોડી મેલો ભાઈ.
ના ના યાર, તમે તો મને ધોકા લઈને મારવા આયા હતા. મારા જોડે બંદૂક ના હોત તો તમે મને પટાઈ નાખો.
અરે કોઈ ના મારે તમને યાર.
તમને મારા ધોકા નહીં છોડવા. તમારે નાચવું છે કે નહીં નાચવું એ મને જવાબ આલો.
અરે ઓભળો,
નાચવામાં બધું સારું ના લાગે ભઈલું. ઉવે હું આનો યાર.
મારી વાત સાંભળો હવે, છેલ્લી વાત હું તમને સમજાઈ દઉં. નાચવાની અંદર છે ને એક સ્કીમ આલ્યો હું, જે સૌથી સારું નાચ છે એને સૌથી પહેલા જવા મળશે, એને હું છોડી મેલ્યો. અને જે સૌથી ખરાબ નાચ છે એના પગ ઉપર હું ગોળી છોડ્યું. આ જીવન માટે હું એને યાદ રહ્યું. બોલો, મંજૂર છે?
એટલે નાચ્યા વગર તો નહીં જવા દો એમ ને?
ના, નાચવું છે કે મરવું છે?
આપણે તો નાચવા તૈયાર છે.
આપણે નાચવું છે ભાઈ.
તૈયાર છો ચારે ચાર?
જેટલી ઘણા પગ દમ છે એટલી ઘણા નાચશે, બીજું શું?
હા, એ સવાલ ઉપરથી મને એક વાત યાદ આવી. તમે શોલે પિક્ચર જોયું હતું ને? એમાં બસંતી કેવી જગ્યાએ નાચી હતી?
કુત્તો કે સામને.
એટલે એવી રીતના નહીં, એ જગ્યા કેવી હતી? નેચે કાચ પડ્યા હતા, ખબર છે ને કાચ? એટલે તમને હું આ બગીચામાં નહીં નચાવું, હારી જગ્યાએ લઈ જાયો.
તારી વાઘુજી સારી જગ્યાએ લઈ જવાની વાત કરે છે. આપણા ગામમાં ના નચાડે ને તો સારી વાત છે, બાકી છે ને ઊભા બજારમાં નચાડશે ને તો કોઈ વાંધો નહીં.
વાત સાચી ફૂમતાઈ. હરીભાઈ, અરે બાર નચાડવાનું કે છે, ગોમ વચ્ચે નચાડ્યા તો પછી આપણી આબરૂ શું રહે?
આવ. જો ભાઈ, હું તો શું કહું છું કે જીવ બચાવવા માટે છે હું તમારા બાહો મેં નાચ્યો.
નાચવાની વાત તો બરોબર છે, પણ તમે કાચ પાથરવાની વાત કરો ને એટલે કોઈ અમે બસંતી બીજા નહીં હોય.
ઓય, આ તો બસંત આવી પાછા.
એટલે તમારા માટે મારા કાચ નહીં પાથરવા, એના કરતા ખતરનાક બહુ વસ્તુ મળે છે.
એટલે સિલ્લો પાથર છો?
ના,
અલા કોઈ પાથરવાના નહીં, બંધ.
ફૂલ પાથર્યું હું તમારા માટે, ફૂલ પાથર્યું.
શું કે છો યાર?
હાડો,
એ
આ તો
હાથ ઊંચા કરો.
થાપાવ થાપાવ. ઓવે તું સાઈડમાં ખસી જાય
એ હાડો,
જો થાપાવાનો થાપાવ તો નહીં, મને થાપાવા ઉડ્યો આવે છે.
તો ડાબડી મુઢા બંદૂક છે, ખબર નહીં પડતી, ખાલી નાચીને છૂટું થવાનું છે.
એ હાથ ઊંચા કરો.
તાણી
હાડો હાડો. એ ઉભા થો, ઉભા થો.
હમારા
એ અમા હાડો. મારું કે જોવો હવે તમે કેવા નાચો છો બધા.
અરે ભાઈ, નાચવામ તો છે ને, ખાલી ગોમ વચ્ચે ના નચાડે ને એટલે બસ બસ.
હા.
નહીં.
પણ હવે મારું બધું એ નક્કી કરવાનું છે કે અરે નતાડા છે કેટલે જઈને.
હા, મારું પોંથો પાટણ, હા.